આજવા રોડ રામદેવનગર એકમાં રામાપીર મંદિરની પાછળ રોહિત હેતલબેન પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમે તેમની ગાડી રાતના બે વાગ્યાની આસપાસ સળગાવી દીધી હતી. જો રાતના ઘરના લોકો જાગ્યા ના હોત તો ઘરના બધા જ લોકો આગની લપેટમાં આવી ગયા હોત. પોલીસ પણ બોલાવવામાં આવી. હવે જોવાનું એ રહ્યું કે પોલીસની તપાસમાં શું આવે છે.
ગઈકાલે રાત્રે હું સાંજે આઠ વાગે મારી સાસરીમાંથી મારા પિયરમાં આવી. રામદેવનગર એક છે, એકસો ઓગણપચાસ નંબર છે ઘરનો. અને રાત્રે અમે દસ વાગ્યાની આસપાસ અમે સૂઈ ગયા હતા. પછી અચાનકથી રાત્રે ઘરમાં ધુમાડા જેવું આવવા લાગ્યું, એટલે મને એવું લાગ્યું કે કંઈક શોર્ટ સર્કિટ થયું છે. તો હું મતલબ પડદો હટાવીને જોયું તો મારી ગાડી બહાર સળગતી હતી. પછી હું પાછળના દરવાજેથી આગળ આવી, મારી ગાડી અડધી ઉપર આખી સળગી જ ગઈ હતી. પછી અમે લોકોએ પાણીને એવું છાંટ્યું અને પછી આજુબાજુવાળા બી બધા જાગીને આવી ગયા. બસ ખાલી પોલીસ અમને થોડી મદદ કરે અને હાથ તપાસ હાથ ધરે એવી અમારી.
પોલીસ બોલાવી હતી તમે?
હા, રાત્રે પોલીસ બોલાવી હતી. અઢી વાગે ત્રણ વાગે જેવી પોલીસ આવી હતી.
શું કીધું પોલીસે?
એમણે અહીંયા આવ્યા પછી ફોટો પાડ્યા અને પછી અમને એવું કહ્યું કે બાપોદ પોલીસ સ્ટેશન આવો અને ત્યાં આવીને તમે એક અરજી આપો. પછી અમે લોકો અહીંયાથી ત્રણ જણ ગયા હતા. પછી ત્યાં અમે અરજી લખીને આપી. અરજી લખ્યા પછી એમણે કીધું હતું કે કાલે અમે આવીશું, પણ આજે સવારથી અત્યાર સુધી કોઈ આવ્યું નથી.
તમને શું લાગે છે, કોઈના પર શંકા છે તમને?
ના, એવું તો કોઈ શંકા તો છે નહીં અમને.
અત્યારે રામદેવનગર એકમાં આજવા રોડ આગળ ઊભા છે. આ છોકરીની સાસરી સોમા તળાવ છે, એની મમ્મીના ઘરે રાત કાલે રાત્રે આઠ વાગે આવી હતી અને પછી આ લોકો ઊંઘી ગયા હશે, એટલે રાતના બે વાગ્યાની આજુબાજુની અંદર અજાણ્યા ઈસમો, ખબર નહીં આવે એમને શું હશે મગજની અંદર, કે બંને બાજુ પહેલાં તો લીંબુ નાખ્યું છે. એકવીસમી સદીમાં એ લોકો જીવતા જ નથી. અને આ જે ગાડી છે એની કઈ દુશ્મની હશે, શું હશે, તો પોલીસનો તપાસનો વિષય છે, પકડાશે ત્યારે થશે. આખી ગાડીના આગ લગાવી દીધી છે. બંને બાજુ સીસીટીવી કેમેરા છે. એક કેમેરા તો અમે જાતે લઈ આવ્યા છે. રાત્રે પોલીસ બાપોદ પોલીસ સ્ટેશનથી આવી હતી અને એ લોકોએ અરજી લીધી છે. હજુ સુધી કોઈ પોલીસ આવી નથી. પોલીસને એવું કહેવું છે કે એમને એફઆઈઆર કરે અને આ લોકો જે છે એમને વધારે જોર ના મળે એટલે એમને પકડી અને કડકમાં કડક સજા થાય એવી એક માગણી છે. આજે શું કરવા આવ્યા છે?
અત્યારે આજવા રોડ રામદેવનગરમાં આપણે ઊભા છે. આપણા મુખ્યમંત્રી, આપણા પ્રધાનમંત્રી એ મહિલાઓની વાત કરે છે અને ખાસ કરીને મહિલાઓ માટે ક્યાં ને ક્યાં કામ બી કરે છે. અને ખાસ કરીને ઝોન ફોરના જે મહિલા એક ડીસીપી છે અને સક્ષમ છે, પાવરફુલ છે, એમનું નામ છે પન્ના મોમાયાબેન.
જે ડીસીપી છે, તો આ પણ એક મહિલા છે, તમે પણ એક મહિલા છો અને આ ગલીની અંદર કદાચ બીજા બધા ઘરનું તો મને નથી ખબર, પણ આ ઘરમાં ત્રણ મહિલા છે. એમાં એક મહિલાનું આમનું આ બેનનું લગ્ન થઈ ગયું છે, એટલે પોતાના પિયરમાં અહીંયા આવ્યા હતા, એટલે ત્રણ મેમ્બર થયા. હવે ઘરમાં બે જ મેમ્બર છે, તે પોતે સુરક્ષિત મહેસૂસ નથી કરતા. એનું મૂળ કારણ છે, આપ જોઈ શકો છો, આ ગાડી સળગાઈ દીધી છે, બરાબર છે. હવે સેવા અને સુરક્ષા પોલીસનું સૂત્ર છે, સેવા સાથે સાથે સુરક્ષા. રાતે બે વાગે કોઈ મહિલા એકલી હોય તો ગુજરાતમાં કાયદો છે, એને ફોન કરીએ પોલીસના સો નંબર પર કે ભાઈ મારે અહીંયાથી દસ કિલોમીટર બહાર જવું છે, તો તેના માટે કાયદો છે. એ કાયદો અમુક લોકોને ખબર હોય છે, અમુક લોકોને નથી ખબર હોતી. પરંતુ આપણે વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બાપોદના પીઆઈ વહેલામાં વહેલી તકે આની તપાસ કરાવે. બાપોદના જે ડિસ્ટાફના જે આઠ દસ જણ લોકો હોય છે તેની તપાસ કરાવે. આજુબાજુ સીસીટીવી કેમેરા બી લાગેલા છે, કારણ કે આ બાબત ગંભીર છે. કદાચ આ ગાડી સળગાવી બે વાગે, આ બેન બહાર ના નીકળ્યા હોત અને ઘરની અંદર ગુમડાવાના કારણે કાં તો આગ લાગી હોત અને મરી બી જાત, બનાવ મોટો બની જાત. તો વડોદરા શહેર માટે, સંસ્કારી નગરી માટે આ બાબત ગંભીર છે. એટલે વહેલામાં વહેલી તકે આરોપીની ધરપકડ થાય, એટલે પરિવાર છે તે પોતે સુરક્ષિત મહેસૂસ કરે કે ભાઈ આરોપી પકડાઈ ગયો છે. અને એનો મકસદ શું હતો? પહેલાં તો ગાડી સળગાવી દેવાનો મકસદ હતો કે આગળ તેની તપાસ વહેલામાં વહેલી તકે પોલીસ કરે. એટલું અમે ખાલી આ વિડીયોના માધ્યમથી પીઆઈને કહેવા માંગીએ છીએ.